કેમ છો મારા સુરેન્દ્રનગરના મિત્રો? મોજમાં ને? તમે ઓલ પ્રોપર્ટી ડીલ્સ વાળાના વિડીયો જોતા હોય એટલે મોજમાં જશો. ઓલ પ્રોપર્ટી ડીલ્સ વાળા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો લોકેશનની વાત કરી દઉં તો સુરેન્દ્રનગરમાં જ્યારે આપણે આવીએ ત્યારે આવેલું છે અહીંયા આઈપીએસ એટલે કે Indian public school. Indian public સ્કૂલની એક્ઝેક્ટ સામે આવેલું છે અક્ષર ટાઉનશીપ અને હર્ષલ ફ્લેટ. હર્ષલ ફ્લેટમાં તમને મળી રહેશે ટુ બીએચકેના ફ્લેટ. અને અહીંયા વાત કરી દઉં કે પાર્કિંગની સુવિધાની, તો પાર્કિંગની સુવિધા તમને એક નંબર મળવાની છે અને અહીંયા લિફ્ટની પણ સુવિધા ઉપલબ્ધ છે. તો ચાલો અંદર રૂબરૂ જઈને તમને ટુ બીએચકેના ફ્લેટ બતાવી દઉં. તો થર્ડ ફ્લોર ઉપર જ્યારે તમે આવશો, તમારે અંદર એન્ટર થઈને રૂબરૂ મકાન બતાવી દઉં. કીધું હતું ટુ બીએચકેનો ફ્લેટ રહેવાનો છે, મસ્ત મજાનો. અંદર એન્ટર થતા સાથે જ તમને મળવાનું છે નાના એવા સ્પેસમાં માળિયું. અને એના પછી જ્યારે તમે અંદર આવશો તો ટીપટોપ કન્ડિશનમાં તમારી નજરની સામે જોઈ લો, મસ્ત મજાનો બેઠક હોલ મળી રહેવાનો છે હેવી સ્પેસમાં. આવા સ્પેસમાં ક્યારેક જ તમને ટુ બીએચકેમાં ફ્લેટ મળવાનો છે. અને એની બાજુમાં આપેલું છે મારી બહેનો માટે કિચન. કિચનમાં પણ તમને મસ્ત મજાનું અહીંયા પ્લેટફોર્મ સહિત એકદમ વ્યવસ્થિત રીતે અહીંયા કિચન આપેલું છે અને એમાં નાના એવા સ્પેસમાં સ્ટોરેજ રૂમ પણ ઉપલબ્ધ છે મારી બહેનો માટે, જેથી કરીને સામાન અહીંયા મૂકવો હોય કિચનનો તો તે પણ રહી શકશે. અને કિચનના બાજુમાં જ આપેલું છે સુંદર એવા સ્પેસમાં નાના એવા હવા હવા ઉજાસ માટે ગેલેરી. ગેલેરીનો સ્પેસ તમે જોઈ શકો છો. અહીંયાથી તમને મસ્ત મજાનો હવા ઉજાસ મળી રહેવાનો છે. તો અહીંયા તમને મળી રહેવાનો છે તમારો માસ્ટર બેડરૂમ. બેડરૂમની કન્ડિશન તમારી નજરની સામે એકદમ ટીપટોપ રહેવાની છે. અને અહીંયા તમને મળી રહેવાનું છે એટેચ વોશરૂમ અને બાથરૂમ. અને એની બાજુમાં આપેલું છે સરસ મજાનું હવા ઉજાસ માટે ગેલેરી. અહીંયા પણ ગેલેરી ઉપલબ્ધ છે અને અહીંયા માસ્ટર બેડરૂમમાં તમને હવા ઉજાસ માટે મસ્ત મજાની વિન્ડો પણ આપેલી છે. બેડરૂમની બહાર તમે થોડાક જ બહાર નીકળશો એટલે ત્યાં એની એક્ઝેક્ટ સામે આપેલું છે કોમન વોશરૂમ અને બાથરૂમ. અહીંયા કન્ડિશન તમારી નજરની સામે છે, એકદમ ટીપટોપ રહેવાની છે. અને થોડાક જ આગળ એન્ટર થશો એટલે તમારી માટે મસ્ત મજાનો એક રૂમ આપેલો છે. બેડરૂમ ગણો કે રૂમ ગણો, મસ્ત મજાના અહીંયા હવા ઉજાસમાં તમારે એકદમ ટીપટોપ કન્ડિશનમાં મળી રહેવાનો છે. તમારી નજરની સામે જ એકદમ મસ્ત મજાનું એક જ નજરે ગમી જાય એવો ફ્લેટ રહેવાનો છે. ટુ બીએચકેનો ફ્લેટ છે થર્ડ ફ્લોરમાં. અને અહીંયા બાજુના રૂમમાં પણ તમારે હવા ઉજાસ માટે ગેલેરી આપેલી છે, એ પણ સુવિધા છે. ત્રણ રૂમ, ત્રણે ત્રણ રૂમમાં તમને ગેલેરી તો મળવાની જ છે ટુ બીએચકેના ફ્લેટમાં. તો વહેલા તે પહેલાં ધોરણે એડ્રેસ આપું છું અને નંબર પણ હું આપી દઉં છું. ફોન ઉપાડો અને નંબર ગુમાવો ઝડપથી. ટુ બીએચકેનો ફ્લેટ તો તમને બતાવી દીધો. વહેલા તે પહેલાં ધોરણે ડિસ્પ્લે ઉપર નંબર આપું છું અને એડ્રેસ આપું છું. તો વહેલા તે પહેલાં તમારે ટુ બીએચકેનો ફ્લેટ તમને ગમતો હોય તો લોકેશન એકદમ બેસ્ટ છે. અને તમને કીધું જેમ કે સુરેન્દ્રનગરમાં બેસ્ટ સ્કૂલ એટલે કે ઇન્ડિયન પબ્લિક સ્કૂલની એક્ઝેક્ટ સામે આવેલું છે. તમારા બાળકોને ભવિષ્યને એકદમ ઉજળું કરવા માટે એકદમ સામે જ રહેવું હોય નહીં તો એક્ઝેક્ટ આ મસ્ત મજાનો ફ્લેટ છે ટુ બીએચકેનો. વિડીયો તો તમને બતાવી દીધો અને તમને વિડીયો જોયા પછી તમારે પણ એવું લાગતું હોય કે મારે પણ પ્રોપર્ટી માટે વિડીયો બનાવવો છે તો ડિસ્પ્લે ઉપર મારો નંબર આપું છું એટલે કે લાલાભાઈનો. તો પહેલાં તે પહેલાં ધોરણે લાલાભાઈનો સંપર્ક કરી શકો છો અને તમારા મકાનનો ઓલ પ્રોપર્ટી ડીલ્સનો ગમે એ પ્રોપર્ટી ડીલ્સ હોય અથવા કે જમીન, મકાન, દુકાન કે ખેતર કે વાડી ગમે એ વેચવા અથવા લેવા ઈચ્છતા હોય તો ઝડપથી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે, કોન્ટેક્ટ કરો ઝડપથી.